અતિવ્યસ્ત જીવનમાં નવી દિશા પ્રદાન કરાવવા તથા તનને અને મનને સ્વસ્થ અને શાંત, તણાવમુક્ત કરવાના પ્રયાસ સાથે ડભોઈ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ કેન્દ્રના જ્યોતિ દીદીના સાનિધ્યમાં તેમજ રંજન દીદીના ઉપસ્થિતિમાં ડભોઈ દર્ભાવતીની ધરા ઉપર વિશ્વમાં તેમની સ્પીચથી ઈશ્વર સાથે સાક્ષાત્કાર કરાવતા અને મનને શાંત રાખી તણાવમુક્ત કઈ રીતે કરી શકાય તેની સમજણ આપતા એવા ઇન્ટરનેશનલ સ્પીકર પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના શ્રી બી કે શિવાની દીદી પ્રથમ વખત ડભોઈ પધાર્યા હોય તેમનું વક્તવ્ય સાંભળવા તાલુકામાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, નગરના આગેવાન પંકજભાઈ આઈ શેઠ તેમજ ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, પીઆઈએસ જે વાઘેલા, ડીવાયએસપી આકાશ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા.
चारों तरफ, सिर्फ किसी शहर में नहीं लेकिन सारे विश्व में ही, भारत देश में भी हम जैसे जैसे मन की स्थिति में तनाव, ईर्ष्या, गुस्सा, अहंकार ये बढ़ता है तो उसका प्रभाव हमारे शरीर के स्वास्थ्य पर और हमारे रिश्तों पर पड़ता है। और इसीलिए पहले हम एक घर में दस पंद्रह लोग रह सकते थे, फिर धीरे धीरे परिवार और छोटे होते गए और छोटे होते गए, हम एक घर में चार लोग रहने लगे। आज हम उस चार लोगों में भी हमारे रिश्तों में गांठें आती रहती हैं और हम अलग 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 होते जा रहे हैं। तो वो प्रॉब्लम रिश्तों में नहीं, मन की स्थिति को बढ़ाने की बात है। और इसीलिए राजयोग वो विधि है, मेडिटेशन है, जो आत्मा की शक्ति को बढ़ाता है, मन के संकल्पों को सुलझाता है, सहन शक्ति को, बात को ख़त्म करने की ताकत को, क्षमा करने को, ये शक्तियों को बढ़ाता है। अगर हम रोज़ दस पंद्रह मिनट जैसे हम शरीर का व्यायाम योगा करते हैं, वैसे हम दस मिनट यहाँ के लिए राजयोग करते हैं तो उसका असर सीधा रिश्तों पर पड़ता है और सबसे ज़्यादा बच्चों पर पड़ता है। आजकल बच्चों के अंदर सिर्फ तनाव नहीं, लेकिन कुछ बड़े बड़े शहरों में तो डिप्रेशन भी होने लग गया है। मानसिक स्वास्थ्य देश के लिए एक बहुत बड़ी समस्या बन गया है और सरकार भी उसके लिए अब इस बार इतना बड़ा बजट रखा है क्योंकि वो प्रॉब्लम बढ़ रही है, इसलिए रखा गया है। तो अगर घर के बड़े अपने मन की स्थिति का ध्यान रखेंगे, घर की ऊर्जा बदल जाएगी, बच्चों के ऊपर उसका प्रभाव पड़ेगा। इसीलिए राजयोग हर परिवार के लिए है।
डभोई में आके आपको कैसा एहसास हुआ?
जी,
डभोई में आके आपको एहसास कैसा हुआ?
बहुत सादगी है, पवित्रता है, नम्रता है, शुद्धता है, लेकिन उन संस्कारों को सबको ऐसे संभाल के रखना चाहिए, नहीं तो धीरे धीरे बाहर की चीज़ों का प्रभाव पड़ने लग जाता है। तो इसीलिए अपना ध्यान रखेंगे तो वो सादगी और पवित्रता हमेशा बनाए रखेंगे।
નગરી નસીબદાર છે કે આજે પ્રથમવાર બ્રહ્માકુમારીના શિવાની દીદી દર્ભાવતી નગરીમાં પધાર્યા. સંબંધોમાં મધુરતા એ વિષય પર એમણે અહીંયા પ્રવચન આપ્યું. અત્યારની આપણી જે પરિસ્થિતિઓ છે કે ઘરમાં પણ કૌટુંબિક કલેશ હોય, માનસિક અશાંતિ, ઉદ્વેગ, ડિપ્રેશન, આ બધામાંથી કેવી રીતે મુક્તિ મળે એની સાચી સમજ એમણે આપી. સાથે સાથે જ કેટલાક સંકલ્પ પણ લેવડાવ્યા. સૌથી મહત્ત્વનું તો આપ પોતે નીડર છો, સાહસિક છો, એવું જાતે જ તમે સંકલ્પ નક્કી કરો તો એ લઈ શકાય છે. અને સંકલ્પથી સિદ્ધિ એ પણ એમણે અહીંયા આગળ સમજાવ્યું. અને કદાચ આ એપીએમસી ગ્રાઉન્ડ પર નવરાત્રિ સિવાય આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય તો પહેલી વાર દર્ભાવતી નગરીમાં આટલા લોકો આ એપીએમસી મેદાન પર આવ્યા છે. અને એકદમ પિન ડ્રોપ સાયલન્સમાં બધાએ ત્રણ કલાક સુધી એમને સાંભળ્યા. એમને સાંભળવો એક મોટો લાવો છે. આવતીકાલે વડોદરામાં પણ એમને પ્રવચન છે. ઉલઝનથી ઉત્સાહ એ વિષય પર એ કાલે બોલવાના છે. અને એમને સાંભળીને આપણી અંદર પણ કંઈક આત્મા વિશે જાણી શકીએ, શિવ વિશે જાણી શકીએ. અને વારંવાર એમણે જે આત્માનું ચક્ર બતાવ્યું, જેને આપણે જ્ઞાનચક્ર કહીએ છીએ, એ જ્ઞાનચક્ર વિશે પણ એમણે જણાવ્યું. હું તો દર્ભાવતીના પ્રતિનિધિ તરીકે એમનો આભાર માનું છું અને અહીંયા જેટલા એમનો લાભ લીધો છે એ તમામને અભિનંદન આપું છું. સાથે જેણે જે સંકલ્પ લીધા હોય એ સંકલ્પ આગળ વધારે અને સિદ્ધિ તરફ આગળ વધે એવી સૌને શુભેચ્છા પાઠવું છું.